વાત કરીએ તો Anand ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મોગરી સ્થિત અંધ અપંગ જન વિકાસ મંડળમાં દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બ્રેલ લિપિના શોધક એવા લુઈ બ્રેલના જન્મદિવસની ઉજવણી રૂપે Gujarat દિવ્યાંગ સમાનતા સંરક્ષણ અને સશક્તિકરણ અભિયાનની શરૂઆત બ્રહ્મકુમારીના દિવ્યાંગ સેવા કેમ્પે ઇનટીમ મેમ્બરો દ્વારા બાળકોને સંસ્કાર અને માનવતાના ગુણ વિકાસ ખીલી ઉઠે તેવી દિવ્યાંગ બાળકો પાસે રમતો દ્વારા જ્ઞાન આપી અને પ્રશ્નોત્તરી દ્વારા પ્રોત્સાહન આપવાનો સુંદર પ્રયાસ કર્યો હતો. તદુપરાંત તાલુકા કાનૂની સેવા સમિતિ Anand દ્વારા મીનાબેન અને અમીબેન દ્વારા કાનૂની જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરકાર દ્વારા બાળકો, સ્ત્રીઓ અને દિવ્યાંગોને કાનૂની સલાહની સમજ આપવામાં આવી હતી. આ શાળામાં પણ આજરોજ લુઈ બ્રેલની વંદના ગીત અને બ્રેલ લેખન વાંચનની સ્પર્ધાઓ યોજાઈ હતી. આ સમગ્ર કાર્યક્રમમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જી નમસ્કાર સાહેબ, અમારી સ્કૂલ અંધ અપંગજન વિકાસ મંડળ મોગરી. અમારી સ્કૂલની અંદર બે જ કેટેગરીના બાળકો છે. એ બાળકો અમારે ક્રિકેટ રમવા જાય છે. બ્લાઇન્ડ છોકરાઓ છે, બ્લાઇન્ડ છોકરીઓને અમે સાડી પરિધાનમાં, જેમ કે અમે જુનાગઢ હમણાં કોમ્પિટિશનમાં ગયા હતા ત્યારે સાડી પરિધાન છે, મેમરી ગેમ છે, મ્યુઝિકની ગેમ છે, મ્યુઝિકના સોંગ છે. પછી અમારા બાળકો જુદી જુદી પ્રવૃત્તિઓમાં, હમણાં અમે લોકોએ એક એવો ચાર્ટ તૈયાર કરીને લાવ્યા હતા, એના ઉપર અમે લોકોએ પ્રિન્ટ કરી હતી એ થેલીઓ ઉપર બેગની, એ પણ અમે અહીંયા કરીએ છીએ. જુદી જુદી પ્રવૃત્તિઓ અમારી અંધશાળામાં બાળકોને કરાવવામાં આવે છે.
તો આજે છે લુઈસ બ્રેલની જન્મજયંતિ, જે ચાર જાન્યુઆરી ચાર જાન્યુઆરીએ પ્રતિવર્ષ આખા વિશ્વમાં ઉજવવામાં આવે છે. લુઈસ બ્રેલ એક એવા વ્યક્તિ છે કે જેમણે બ્રેલ લિપિની છ ટપકાની બ્રેલ લિપિ બનાવી હતી. એ છ ટપકામાં વિરામ ચિહ્ન છે, બ્રેલનું નોટેશન છે, દરેક વસ્તુનો એની અંદર સમાવેશ કરવામાં આવે છે. તો જે બ્રેલ લિપિમાં છે તો સર્વપ્રથમ જ્યારે નોર્મલ બાળકો હોય છે તો એમને કથી શીખવાડવામાં આવે છે, જ્યારે બ્લાઇન્ડ બાળકો માટે બ્લાઇન્ડ બાળકો માટે બ્રેલ લિપિમાં પહેલાં ઢથી શરૂઆત કરવામાં આવે છે. જ્યારે વ્યક્તિ ઢ શીખે છે ત્યારે તેને ક, ખ, ગ, ઘ જેવા દરેક ટપકા શીખવાડવામાં આવે છે અને તેને વિરામ ચિહ્ન શીખવાડવામાં આવે છે. આ લેખન પદ્ધતિમાં આપણે વાક્ય જે રીતે બોલીએ છીએ એ રીતે વાક્યની સંધિ છૂટી પાડીને આ વાક્યને લખવામાં આવે છે, પછી તેને જોડીને વાંચવામાં આવે છે. આ લેખન પદ્ધતિમાં લખવાનું જમણી સાઈડથી હોય છે, જ્યારે વાંચવાનું એ ડાબી સાઈડથી વાંચી શકાય છે. જેમ કે કનું ટપકું પહેલું ત્રીજું, ખનું ટપકું ચોથું છઠ્ઠું, ગ એક બે ચાર પાંચ, એમ દરેકે દરેક અક્ષરના ટપકા ડોટ્સ આપેલા હોય છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત શહેરના વરાછા જગદીશનગર સોસાયટી ખાતે ગટરનું પાણી પીવાના